ઓ બા,
અરે શું થયું? શું કરીને આયા પાછા તમે?
બહુ દુઃખ છે, રહેવાતું નહીં, જીવ જતો રે એવું દુઃખ છે.
જીવ જતો રહે ને પહેલા કહો કે શું કરીને આયા છો એમ.
અરે મેં એકલાએ તિજોરી ખસેડી ને, બહુ દુઃખ છે.
તો તમે એકલાએ કેમ તિજોરી ખસેડી? અને કોની તિજોરી ખસેડી આયા છો?
બહાર બેઠો તો રિયા ભાભીએ બૂમ પાડી કે તિજોરી ખસેડી આપશો?
એટલે તમે દોડ્યા છો શક્તિમાન, અને તમે ભોગવો ને એ લાયક ના જ છો.
ભાઈ તિજોરી ખસેડી આલી એમાં શું ભોગવવાનું? અને તિજોરી ખસેડી આલી એ ગુનો છે?
તિજોરી ખસેડી એ ગુનો નહીં, પણ રિયા ભાભીની તિજોરી ખસેડી ને એ ગુનો છે.
આટલું બધું દુઃખ છે ને તું મારી જોડે ઝઘડો કરું છું.
અરે તો શું લેવા દોડ્યા તા બાહુબલી? જાવ રિયા ભાભીને બોલે આવો કમર દબાવવા.
આ હા હા, જોરદાર મોકો મળ્યો. બહુ દુઃખ છે, રહેવાતું નહીં. ફોન કર રિયા ભાભીને.
જોયું, આટલું દુઃખ છે ને તોય આટલા દુઃખમાં આ માણસ મોકો ગોતે છે.
અરે તે કીધું રિયા ભાભીને ફોન કરો, કમર દબાઈ આપશે, એટલે મેં કીધું. પછી તું કહું છું મારી વાત નહીં માનતા.
તમારા કામ જ એવા છે ને, આના કરતા તો તિજોરી પડી હોત ને તમારી પર તો સારું હતું.
તો તો રિયા ભાભી ઊંચો કરીને દવાખાને લઈ જાત. પણ રિયા ભાભી તો રિયા ભાભી.